જ્યારે અમે ગુજરાતની અંદર આ જીવદયા માટે, ગૌરક્ષા માટે જ્યારે આગળ આવ્યા હતા ત્યારે અમારી સાથે ખાલી પાંચ યુવાન હતા. આજે પાંચ લાખ યુવાનો જોડાયેલા છે. અને એવા એવા જે જિલ્લાઓની અંદર અમે ટીમ બનાવી છે જ્યાં કસાઈના બાપની તાકાત નથી, અમારા પુરાવા બોલે છે, એની ગાડીઓ મૂકીને ભાગી ગયા છે, અમે ટાંટિયા ભાંગી નાખ્યા છે જાહેરમાં. આ તાકાતથી કામ કરીએ છીએ. ગૌ બચાવવી એ કોઈનાથી ડરવાની જરૂર નથી. આ વિધર્મીઓ આપણી ગૌ માતાને કાપતા હોય તો એને જાહેરમાં કાપવાનો હક હિન્દુ સમાજને છે. એક તો ગાયને જો કે ને, જો गाय को रोटी खिलाता है और रोटी के साथ जो गाय को खाता है वो कभी भाई भाई नहीं होता है. એટલે હું તમને કહેવા માંગુ છું કે એવા વિધર્મીઓને જાહેરમાં લાવીને મારજો. આ ખુલ્લા મંચ ઉપરથી કહું છું, તાકાતથી કહું છું. પણ આપણું સંગઠન મજબૂત હોવું જોઈએ. સમય ખૂબ વીતી ગયો છે.